ખેડા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ નડિયાદ દ્વારા આંતરરાષ્ટ્રીય મજૂર દિન ઉજવાયો ખેડા જિલ્લા કાનૂની સેવા સમિતિ નડિયાદના ચેરમેન અને પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ જીરી પડિયા દ્વારા નિયમિત રૂપે કાનૂની જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે જેના ભાગરૂપે પહેલી મે આંતરરાષ્ટ્રીય મજૂર દિન અન્વયે આસિસ્ટન્ટ લેબર કમિશનર કચેરી ખેડા નડિયાદ સંકલનમાં નડિયાદ સ્થિત વફતલાલ ઇન્ડસ્ટ્રીઝ ખાતે કામ કરતા કામદારો કર્મચારીઓ અધિકારીઓને કાયદાકીય જાગૃત અને માહિતગાર કરવાના હેતુસર એક વિશેષ કાનૂની જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું મારું નામ જયતી છે હું અહીંયા મફરલાલ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડમાં એચઆર તરીકે મારી ફરજ બજાવું છું આજે ઇન્ટરનેશનલ લેબર ડે ના દિવસના સેલિબ્રેશન અંતર્ગત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા જે પણ અવેરનેસ સેશનનું જે આયોજન કરવામાં આવ્યું છે એમાં ડિફરન્ટ કાઇન્ડ ઓફ લોસ જેવા કે પીઓએસએચ છે બોક્સ છે એના ફિમેલ આવતા ઘણા બધા કાયદાઓની જે એમને માહિતી આપી છે એ ખૂબ જ સારી ઇન્ફોર્મેટિવ છે અને આઈ મેક શ્યોર કે હું જે અત્યારે આ સેશનમાં શીખી છું એ હું મારા નેક્સ્ટ જેને પણ મળીશ એને પાસ કરું થેન્ક યુ સો મચ કે આ ગવર્મેન્ટનું બહુ સારું ઇનિશિએટિવ છે કે જે દરેક જગ્યાએ જઈને આવા અવેરનેસ કેમ્પ કરે છે થેન્ક યુ મારું નામ અંકિત પટેલ છે હું મફોટા ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ નડિયાદમાં એઝ અ સિનિયર મેનેજર એચઆર તરીકે કામ કરી રહ્યો છું આજના રોજ એક મે બે હજાર પચીસના રોજ આંતરરાષ્ટ્રીય મજૂર દિનના ઉજવણીના ભાગરૂપે જિલ્લા સેવા સત્તા મંડળ તરફ નડિયાદ તરફથી આજરોજ અમારી કંપનીમાં આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે આ પ્રોગ્રામની અંદર અલગ અલગ પ્રકારના લેબર લોઝ વિશે કાનૂની સેવા સત્તા કાનૂના સહાય કાનૂની સહાય વિશે તમામ પ્રકારની જાણકારી આપવામાં આવેલ છે જેના થકી તમામ મજદૂરો કર્મચારીઓ અને તમામને શું શું એમને એમના હકો છે એમના લાભો છે તેમના વિશે પૂરી જાણકારી આપવામાં આવી અને આ જાણકારીના ભાગરૂપે તેમના નોલેજની અંદર એક વિસ્તૃત માહિતીના ભાગરૂપે તેમને શું તેમના હક છે એ મળી રહે તે બાબતે આજરોજ જાણકારી આપવામાં આવી છે જે ભાગરૂપે જો જિલ્લા સેવા કાનૂની સત્તા મંડળ તરફથી જોશી સાહેબ લેબર ઓફિસર તરીકે કામ ફરજ બજાવતા નીલામત સાહેબ તરફથી તમામ પ્રકારની વિસ્તૃત માહિતી આપવામાં આવેલ છે જે બદલ અમે સંસ્થા તરફથી આપનો આભાર માનીએ છીએ મારું નામ ભૂપેન્દ્ર પટેલ છે સિનિયર મેનેજર માર્કેટિંગ આ તમારો જે કાનૂની સેવા સમિતિનો જે પ્રોગ્રામ હતો ઘણો સારો હતો અને સારો વાઇબ્રન્ટ હતો એ બદલ વધારે ફોકસ પડે અને વધારે એગ્રેસિવલી તમે હજી બીજા બધાને કમ્પેરિંગ કરી શકો એવી મારી આશા વ્યક્ત કરું છું ત્રિશાલ પંડ્યા દિવ્યાંગ ન્યૂઝ નડિયાદ